बेटी पढ़ तो रही है लेकिन बची ही नहीं है।
અમે દિવસ રાત નથી જોતા, તો જનતા અને સરકારે બંને આદર તો આપતા આપે, અમને સુરક્ષા આપે.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. સ્ત્રી સશક્તિકરણ, બેટી બચાવો બેટી પઢાઓ, નારી તું નારાયણી, સૂત્રો માત્ર કહી શકાય કે એક ચોપડામાં જોવા મળતા હોય છે. વાસ્તવિકતા શું છે? કોઈ પણ રાજ્ય હોય, ક્યાંક ને ક્યાંક ઘટનાઓ બનતી હોય છે, ખાસ કરીને મહિલાઓ સાથે. અને એમાંય પણ જે તાજેતરની ઘટના બની છે પશ્ચિમ બંગાળમાં, એક મહિલા તબીબ સાથે જે પ્રકારની ઘટના બની છે એના કારણે સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે. શું છે આ પીડાઓ, આપણે વાત કરીશું ભાવનગરના સ્થાનિક સાથે. મેડમ, ખાસ કરીને જે પ્રકારે ઘટના બની છે, શું કહેશો?
અત્યારે જે કોલકાતામાં જે મહિલા ડૉક્ટર ઇમરજન્સી ડ્યુટી આવર્સમાં એમની સેવા બજાવી રહ્યા હતા, એના ઉપર જે કૃત્ય થયું છે તે બહુ જ નિંદનીય છે, જે ઘટના થવી જ ના જોઈએ. ભગવાન એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારની તથા સમગ્ર મેડિકલ પરિવારની બધી જ માંગણીઓને સરકારશ્રી પૂરી કરે.
બેન, એક લેડીઝ તરીકે હું વાત કરું છું, આપ પણ આ ક્ષેત્રમાં અભ્યાસ કરી રહ્યા છો, કેવી સમસ્યાઓ આવતી હોય છે?
સરકારશ્રીનો તો નારો છે કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટી પઢ તો રહી હે લેકિન બચી નહીં હે.
શું થવું જોઈએ એવું લાગે છે? સુરક્ષા છે મહિલાઓની, શું લાગે?
મહિલાઓ અત્યારે આરોગ્ય ક્ષેત્રમાં છે તો દિવસ રાત અમે ડ્યુટી કરતા હોઈએ તો એ સમય દરમિયાન અમારી સેફ્ટી વિશે સરકારે વિચારવું જોઈએ.
મેડમ, આપ પણ આ ક્ષેત્રમાં જોડાયેલા છો, શું કહેશો ઘટનાને લઈને?
બહુ શરમજનક ઘટના કહેવાય. આપણે લેડીઝ લોકો આ 24 અવર્સ ડ્યુટી કરતા હોય, નર્સિંગ સ્ટાફ છે, બીજા ઘણા બધા લેડીઝ સ્ટાફ છે, ખાલી ડૉક્ટર્સ બી નથી, બીજા ઘણા બધા છે. અને હોસ્પિટલમાં એક એવો માહોલ જળાવવો જોઈએ કે રિસ્પેક્ટ આપે લોકો લેડીઝને. એટલું ભણી ગણીને બી આવું શરમજનક ઘટના થાય એ તો ઇનજસ્ટિસ કહેવાય.
માત્ર સરકારો કાયદાઓ તો અનેક બનાવતી, શું એનો અમલ થાય છે?
મોટા પગલે તો અમલ થતો હોય છે, પણ નાના લેવલ પર નથી થતો એવું લાગી રહ્યું છે.
શું સુવિધાઓ શું મળવી જોઈએ મહિલાઓને, ખાસ કરીને સુરક્ષાને લઈને?
નહીં બોલવાય નહીં.
શું કહેવું છે આપનું?
સુરક્ષામાં તો જે આ નાઇટ ડ્યુટીમાં જ તે તકલીફ પડી રહી છે હમણાં તો એવું જાણવા મળી રહ્યું છે. બાકી તો સવારમાં ને દિવસે તો ચાલી જાય છે, રાતમાં જ તે તકલીફ છે ને, જે તકલીફ છે એ.
ખાસ કરીને વાત કરીએ, સરકાર એવી વાત કરતી હોય છે કે, અને તાજેતરમાં જે વાત આવી છે બહાર, કે મહિલાઓ ખાસ કરીને રાત્રિ ડ્યુટીમાં એકલા ન જવું જોઈએ, શું આ શક્ય છે?
ના, અશક્ય નથી. અમારા પ્રોફેશન મુજબ અમારે 24 કલાક, સાતેય દિવસ, 365 દિવસ દર્દીઓની સેવા કરવાની હોય છે. અમે દિવસ રાત નથી જોતા, તો જનતા અને સરકારે બંને આદર તો આપતા આપે, અમને સુરક્ષા આપે. અને આમ ફક્ત ડૉક્ટરોનો અથવા તો પેરામેડિકલ સ્ટાફનો પ્રશ્ન નથી, સમગ્ર સમાજે જાગવાની જરૂર છે. જે સમાજ, જે ડૉક્ટર અમે બધા સેવા કરીએ છીએ એના જ ઉપર આવો અત્યાચાર થાય છે, છતાં સમગ્ર સમાજ અને સમગ્ર સરકાર શાંત છે. આવું ના હોવું જોઈએ. સરકારે અમને સુરક્ષા આપવા માટે કડક પગલાઓ ભરવા જોઈએ.
મહિલાઓની સુરક્ષાની આપણે વાત કરીએ છીએ, કંઈક ને કંઈક સુરક્ષા ઓછી થઈ રહી છે. વધુમાં વધુ જે લોકો સાથે આ ઘટના બની છે એમને પૂરતો ન્યાય મળે, શું થવું જોઈએ?
હત્યારે કો ફાંસી દો, આ જ સ્લોગન છે અત્યારે તો. હાલને હાલ એ જે ઘટના છે એના વિશે તરત તપાસ કરી અને જે બી એના વિક્ટિમ્સ છે એને સજા મળવી જોઈએ અને કંઈક કાયદો બનવો જોઈએ કે આવી કૃત્ય કરતાં પહેલાં પણ લોકો વિચારે.
બેન, આપ પણ આ ક્ષેત્રમાં જોડાયેલો છો, મેડિકલ ક્ષેત્રમાં, શું લાગે છે?
હેંગ the rapist, એક જ નારો છે અત્યારે, રેપિસ્ટને હેંગ કરો અને કોઈ એક તાત્કાલિક એવો કાયદો બનાવો કે જેથી મહિલા સશક્તિકરણ બાદ મહિલા જ્યાં કામ કરે છે ત્યાં એક એને સારું અને હુંફાળું વાતાવરણ મળી રહે, એક સુરક્ષા મળી રહે. એ કોઈની ડોટર છે તો એને બી જ્યાં એન્વાયરમેન્ટ છે ત્યાં એને પૂરતું સારી રીતે કામ કરે અને નિર્ભય રીતે કામ કરી શકે એવું વાતાવરણ મળે, એવી જ મારી.
દર્શક મિત્રો, આ હતા ભાવનગરની જે બહેનો, જે ભાવિ તબીબો છે, પરંતુ ચોક્કસપણે કહી શકાય જે કાયદાઓ બને છે એનો ચુસ્તપણે અમલ થતો નથી અને એના કારણે નિર્દોષ લોકો ઉપર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. જે કોઈ ઘટના બનતી હોય છે, જે કોઈ લોકો સંડોવાયેલા હોય છે એમને કડકમાં કડક સજા થવી જોઈએ એવી લોકોની માંગ છે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.